टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિરામ બાદ આપનું સ્વાગત છે. બુલેટિનમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ કે પાર્ટીમાં પીવાનું ભારે પડ્યું છે. મહત્વના સમાચાર કે જ્યાં સાણંદના ગોરજમાં દારૂની મહેફિલનો પર્દાફાશ થયો. નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમ પર પોલીસે રેડ કરી હતી અને આ દરોડાની કાર્યવાહીમાં આડત્રીસ મહિલા અને તેતાલીસ પુરુષોની ધરપકડ કરવામાં આવી છે. રેડ દરમિયાનનો વીડિયો સામે આવ્યો છે. newscapital પાસે દરોડાનો વીડિયો પણ છે. મોંઘીદાટ દારૂની બોટલો અને હુક્કાનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. કરોડો રૂપિયાની કિંમતની લક્ઝુરિયસ કાર પણ પોલીસે કબજે કરી છે. આ તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ. લગ્ન જીવનની પચીસમી વર્ષગાંઠની ઉજવણીમાં આ પાર્ટી યોજાઈ હતી. આદર્શ અને અમિત નામના વ્યક્તિએ આ પાર્ટીનું આયોજન કર્યું હતું. જ્યાં પાર્ટી યોજવામાં આવી તે ફાર્મ હાઉસ રવિ ગોરખપુરિયાનો છે. પાર્ટીનું આયોજન પાંચથી સાત દિવસથી ચાલી રહ્યું હતું. આ પાર્ટીમાં ડ્રગ્સ લીધું છે કે નહીં તે અંગે પણ હવે તપાસ ચાલી રહી છે. ત્યારે આયોજન કરનારો અમિત પંચરેવલ મુંબઈનો રહેવાસી છે. અમિત ટેક્સટાઇલ્સનો વેપારી છે અને આદર્શ તેનો સાઢુભાઈ છે. ત્યારે આ એ દારૂ પાર્ટીના દ્રશ્યો કે જ્યાં દરોડાની કાર્યવાહીમાં પોલીસે પર્દાફાશ કર્યો છે. સાણંદના ગોરજ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં દારૂની મહેફિલ ચાલી રહી હતી. નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમ પર પોલીસે દરોડા પાડીને કાર્યવાહી કરી છે અને આ કાર્યવાહીમાં આડત્રીસ મહિલા અને તેતાલીસ પુરુષોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ કાર્યવાહીમાં મહત્વની વિગતો મળી છે કે જેમાં મોંઘીદાટ દારૂની બોટલો અને હુક્કાનો પણ સામાન જે છે તે જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત કરોડો રૂપિયાની લક્ઝુરિયસ કાર પણ હતી જેને પણ પોલીસે કબજે કરી છે. આ ઉપરાંત આ પાર્ટીની અંદર પછી ડ્રગ્સ લેવાતું હતું કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમ આ એક પ્રકારનો રિસોર્ટ હતો કે જ્યાં મહિલા અને પુરુષો એ ભેગા થયા હતા. આડત્રીસ જેટલી મહિલાઓ અને તેતાલીસ પુરુષોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે newscapital પાસે આ દરોડાનો વીડિયો છે. આ પાર્ટી એ એક લગ્ન જીવનના પચીસમી વર્ષગાંઠની ઉજવણીમાં યોજાઈ હતી અને આયોજકો આદર્શ અને અમિત નામના એ બે વ્યક્તિઓ હતા. અને આજે આ પાર્ટી યોજવામાં આવી તે ફાર્મ હાઉસ હતું અને આ ફાર્મ હાઉસ એક રવિ ગોરખપુરિયા નામના વ્યક્તિનું છે તેવી વિગતો મળી છે. પાર્ટીનું આયોજન પાંચથી સાત દિવસથી ચાલી રહ્યું હતું, એટલે ખૂબ જ આયોજનબદ્ધ રીતે તમામ ચીજવસ્તુઓ સામાન લાવવામાં આવ્યો, આટલા લોકોને એકત્રિત કરવામાં આવ્યા, તેમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જે રીતે સમગ્ર કેસમાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આડત્રીસ મહિલા અને તેતાલીસ પુરુષોની ધરપકડ કરવામાં આવી. સાણંદના ગોરજ પાસે આ ખાનગી ફાર્મ હાઉસ હતું કે જેમાં દારૂ પાર્ટી ચાલી રહી હતી. ત્યારે newscapital પાસે આ દરોડાનો વીડિયો છે. અત્યારે આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં પોલીસની ધરપકડ બાદના આ તમામ જે લોકો જે છે, આડત્રીસ જેટલી મહિલાઓ અને તેતાલીસ પુરુષો કે જે આ ધરપકડની કાર્યવાહી દરમિયાન પકડાયા છે. આપણી સાથે ફોનલાઈન પર આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, જે રીતે ઘટના સામે આવી છે, સાણંદના ગોરજમાં ફાર્મ હાઉસમાં દારૂ પાર્ટી ચાલી હતી, થોડા સમય અગાઉ પણ આ ઘટના બની ચૂકી છે, પરંતુ ક્યાંક હજુ પણ લોકોને કાયદાનો ડર નથી એવું લાગી રહ્યું છે.
આ તસવીરો એ સમયની છે જ્યારે માલેતુ જારુની પાર્ટી ચાલતી હતી. પચીસમી લગ્નની જે ઉજવણી થતી હતી, એની એનિવર્સરી હતી. એ પ્રસંગમાં અમદાવાદના જાણીતા એ ચહેરાઓ હતા, અમદાવાદના જાણીતા ઉદ્યોગપતિઓ હતા અને જ્યારે આ પાર્ટી ચાલતી હતી ત્યારે જ પોલીસની ટીમ પહોંચે છે અને પછી શું થાય છે આ તસવીરોમાં તમે જુઓ. આખો આ વીડિયો જેમ જેમ ફ્રેમ બાય ફ્રેમ તમે જોશો અને દર્શકો પણ જોશે તો ખ્યાલ આવશે કે કેવી આલિશાન તૈયારી આ પાર્ટીમાં કરવામાં આવી હતી. અહીં એ તમામ તામજામ હતા, અહીં એ તમામ વાનગીઓ હતી, અહીં તમામ એ તૈયારીઓ હતી. આ તસવીરો હતી કે પાર્ટી પતી જાય પછી કેવા રીતના ભોજનની વ્યવસ્થા હતી. એક સરસ મજાની એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું હતું અને એણે એ જ પ્રકારે પણ કામ કર્યું હતું, કારણ કે પાર્ટી માલેતુ જારુની હતી. થોડા આગળ વધ્યા અને પોલીસને જે ટેબલ ગોઠવેલા જોવા મળ્યા, કારણ કે અહીં જ આ ટેબલ પર, રાઉન્ડ ટેબલ પર પાર્ટી કરીને પછી એ જ ટેબલ પર એમને જમવાનું સર્વ થવાનું હતું. એ મહિલાઓ અહીં ટીવી સ્ક્રીન પર જોવા મળી રહી છે. અલગ અલગ વસ્ત્રોમાં સજી ધજીને આવેલી આ મહિલાઓ એ પાર્ટીમાં પહોંચી હતી, કારણ કે એ પાર્ટીમાં પહોંચવું તેમના માટે પણ એક સ્ટેટસ સિમ્બોલ સમાન હતું. પણ તેમને ખ્યાલ ન હતો કે પોલીસ આવશે અને તેમની પાર્ટીમાં ભંગ પાડશે. આ તસવીરો એ ફાર્મ હાઉસની અને આ તસવીરો એ જગ્યાની કે જ્યાં પાર્ટી હતી. અને આ તમામ એ ચહેરાઓ જ્યારે બહાર આવ્યા ત્યારે પોતાનું મોઢું છુપાવતા હતા, પણ એ વખતે ઠંડીનો માહોલ હતો અને ઠંડીના માહોલ વચ્ચે તેમની આ તૈયારીઓ હતી. અને આ જુઓ કેવી રીતે એક બોક્સની અંદર બરફ, બરફની અંદર એ દારૂની બોટલ, અહીંયા ટીન પડેલા છે, અહીં બોટલ પડેલી છે અલગ અલગ બ્રાન્ડની, અલગ અલગ વિસ્કી છે, દારૂની બોટલો અલગ અલગ જોવા મળી રહ્યા છે, બિયર છે. અને જે પેકેટ અહીંયા ખોલશો એટલે ખ્યાલ આવશે કે કારણ કે કેવી રીતે તમામ તૈયારી, હુક્કા અહીં જોવા મળી રહ્યા છે અલગ અલગ ફ્લેવરના, અને એ હુક્કા પાર્ટી અહીં થવાની હતી, કારણ કે બધી જ રીતે પ્રોપર તૈયારી સાથે ગ્લાસ, કારણ કે આવડી મોટી પાર્ટી હોય એટલે દારૂ જે પીરસાવાનો હતો એ ગ્લાસ પણ એટલા જ એ સરસ મજાના આ પાર્ટીની અંદર લઈને આવ્યા હતા. અને સાથે આ જુઓ એ માસ્ક, જેથી એક અલગ પ્રકારની ઉજવણી થાય અને એ ઉજવણીમાં મસ્ત થઈને લોકો આ જે એનિવર્સરી હતી તેને યાદગાર બનાવે. અને આ એક અલગ અલગ પ્રકારના હુક્કા અને હુક્કાના જે સ્ટેન્ડ આવે એ પણ અહીં લઈને આવ્યા હતા. તમામ તૈયારી હતી, તમામ તામજામ સાથે તૈયારી કરવામાં આવી હતી. અને જ્યારે પોલીસ પહોંચી ત્યારે એમને એ વાતનો ખ્યાલ ન રહ્યો કે ક્યારે પોલીસ આવી, કેવી રીતે આવી, અને પછી જેમના જે હોશ ઉડી ગયા એ આ તસવીરોમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને સીધી તસવીરો આ એ સમયની છે જ્યારે પોલીસ આ પાર્ટીની અંદર પહોંચી હતી, જેની અંદર એક્યાસી જેટલા લોકો હતા. આદર્શ અને અમિત નામના વ્યક્તિએ આ પાર્ટી યોજી હતી. જ્યાં પાર્ટી યોજવામાં આવી તે ફાર્મ હાઉસ રવિ ગોરખપુરિયાનું છે. પાર્ટીનું આયોજન પાંચ સાત દિવસથી ચાલતું હતું અને એ જ પાર્ટી તામજામ સાથે બરાબરની જામી જ હતી અને ત્યાં જ પોલીસની ગાડીઓ આવી, લાઇટો થવા લાગી અને અચાનક એ લોકોને ખ્યાલ આવ્યો કે અહીં સ્થિતિ કે આ પ્રકારની છે અને ત્યારે એ તમામ લોકોના હોશ ઉડી ગયા. આદર્શ એ તેનો સાઢુભાઈ છે. ગોવા જેવી પાર્ટી ગુજરાતમાં કરવાનો તેમનો એક આખો પ્લાન હતો, કારણ કે ફાર્મ હાઉસ એ જ પ્રકારે સજ્જ કરવામાં આવ્યું હતું અને જે એજન્સી અત્યારે તમે જુઓ કે ખાનપાનની પણ તૈયારી હતી, એટલે કે બોટલ તૈયાર હતી, ગ્લાસ તૈયાર હતા, માસ્ક તૈયાર હતા, ટેબલ તૈયાર હતા અને ટેબલની અંદર જમવાનું સર્વ થવાની પણ તૈયારી હતી જ. ત્યાં જ એ કડકડતી ઠંડીની અંદર આ નબીરાઓનો નશો ઉતારવા માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ પહોંચી અને પછી શું હાલ થયા એ આ તસવીરોમાં જોઈ શકાય છે. કેટલાય લોકો ભાગી ગયા, કેટલાય લોકો અહીંથી ભાગવાનો પ્રયત્ન કર્યો, મોઢા છુપાવવાનો પ્રયત્ન કર્યો અને પછી એ આ જગ્યાએથી નીકળવાના પ્રયાસમાં હતા, પણ પોલીસે તેમને તમામને પકડી લીધા, જેની અંદર મોટા ભાગની મહિલાઓ હતી, પુરુષો હતા અને આ તમામ લોકો પાર્ટીમાં મસ્ત થઈને ઝૂમવાની તૈયારીમાં હતા. ત્યાં જ આ રેડ પડી અને રેડ પડતાની સાથે જ આ તમામ લોકોના મયુરી હોશ ઉડી ગયા. તપાસ અત્યારે ચાલુ હતી, બધાના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યા, મહિલાઓ જે હતી તેમને મુક્ત કરવામાં આવી છે અને પાર્ટીનું આયોજન અને ખાસ કરીને આટલી બધી દારૂની માત્રામાં દારૂ આવ્યો ક્યાંથી, બોટલો લાવ્યા ક્યાંથી, એ તપાસનો વિષય છે. પણ તૈયારી તમે જોઈ શકો છો કેવી રીતે પ્રોપર એક જે રીતે ગોવાની અંદર પાર્ટી થતી હોય એવું તમને અમદાવાદના ફાર્મ હાઉસમાં આપણને જોવા મળે. અને નિર્વાણા ગ્રીન વીક એક જગ્યા છે અને એ ગામની બાજુમાં આ એક જગ્યા આવેલી છે કે જ્યાં નશો હતો, જ્યાં નબીરાઓ હતા, જ્યાં ધુમાડા ઉડવાના હતા એ હુક્કાના અને ગ્લાસમાં ભરાવાનો હતો એ દારૂ, પણ દારૂ અર્ધકચરો ભરાયો અને ત્યાં જ પોલીસે દારૂનો નશો ચડે એ પહેલા જ આ નબીરાઓનો નશો પોલીસે ઉતારી દીધો અને તમામને તેમની રીતે તેમને ત્યાં મોકલ્યા. અને કારણ કે તપાસનો વિષય હવે એ છે કે કેવી રીતે દારૂ આટલી માત્રામાં આ વિસ્તારમાં પહોંચ્યો, કારણ કે જુઓ કે આયોજન છે કે મુંબઈથી કરવામાં આવ્યું હતું અને પાર્ટીમાં ડ્રગ્સ લીધું છે કે નહીં તે તપાસ પણ ચાલી રહી છે, કારણ કે જો હુક્કા અને દારૂની બોટલ હોય તો એ બાકી ફક્ત ડ્રગ્સ રહે છે અને ડ્રગ્સનું દૂષણ પણ ગુજરાતમાં જે રીતે વધી રહ્યું છે એ જોતા એટલું ચોક્કસ કહી શકાય કે કેવી રીતે આ આખો આ તામઝામ કરવામાં આવશે અને તેની તસવીરો મયુરી આપણે આ ટીવી સ્ક્રીન પર બતાવી.
જી બિલકુલ જીગર, આભાર. તો એનિવર્સરીની આડમાં ડ્રિંક અને હુક્કાનું આયોજન અને આ પાર્ટીમાં ડ્રગ્સ હતું કે નહીં તે દિશામાં પણ હાલ તપાસ ચાલી રહી છે. પરંતુ આટલી મોટી સંખ્યામાં જ્યારે દારૂ પાર્ટી, દારૂની છોડો ઉડી રહી હતી, દારૂબંધીના જ્યારે ધજાગરા ઉડી રહ્યા હતા ત્યારે પોલીસ ક્યાં હતી તે પણ એક મોટો સવાલ છે. દારૂબંધીના નિયમના લીરે લીરા ઉડાવતા દ્રશ્યો આ એક્સક્લુઝિવ વીડિયો newscapital પાસે કે જે આપને બતાવી રહ્યા છે.